આજે તો અમારી ગામમાં સુરતથી આવેલા મોડલ ફોટોશૂટ માટે. મોડલ કોણ છે તે તમે અગાડી વિડીયોમાં જુઓ.
चलिए शुरू करते हैं।
જય માતાજી મિત્રો, મારું નામ છે અમિત ને તમારું સ્વાગત છે મારા એક નવા મિની બ્લોગમાં. આજે તો થોડું કામ હતું એટલે મેં સવાર સવારમાં નીકળી ગયો મારી રામ પ્યારે લઈને બજાર જવા માટે. બજારમાંથી કામ પટાઈને આવતા આવતા લાગી ગઈ રામ પ્યારીને ભૂખ, તો પછી મેં લઈ ગયો અને નાસ્તો કરવા. રામ પ્યારે તો પેટ ભરીને નાસ્તો કરી દીધો અને પછી મામા નીકળ્યો ઘરે આવવા માટે. ને પછી મને બી લાગેલ એટલે ભૂખ, તો મેં બી પછી ઘરે આવીને જમી લીધું. દહીંને ખીચડી ખાવાની કઈ મજા જ અલગ. ને મારે આજે કરવું હતું એક ભાઈનું ફોટોશૂટ, તો અમે પછી નીકળી ગયા ફોટોશૂટ કરવા માટે. મારે તો ફોટોશૂટ કરવું પડે, મારે તો ચાય તો પીવું જ પડે, ચાય પીવા વગર ચાલે જ નહીં.
અબે સાલે.
ના ભાઈને જો મને જોઈને કેટલો ખરાબ ભાઈ ગયો. ને પછી ચાય પીને નીકળે અમે લોકેશન પણ જોવા મળે ને ભાઈ લોકો તો જો કેટલા ખુશ થતા છે. ને પછી ઝાડી જંગલવાળા રસ્તામાંથી પસાર થતા થતા નીકળે અમે લોકેશન પણ. એનું લોકેશન તો જોવામાં કેટલું મસ્ત, એક નંબર આવ્યા કરતું છે. ને પછી બેગમાંથી કેમેરો કાઢ્યો ને ચાલુ કરી નાખ્યો ફોટો શૂટ કરવાનો. આ ભાઈ તો જુઓ તમે કેટલા શરમાયા કરતા છે. ને હા મિત્રો, અમારો મોડલ આ છે સુરતથી જે આવે તો લાગ્યા કરતો છે ને એક નંબર હીરો જેવો. ને મેં પછી ચાલુ કરી નાખ્યું મોડલનું ફોટો શૂટ કરવાનું. ને આ બાજુ તો આ ભાઈ લોકો લાગેલા હું ફુગ્ગો ફૂલવા માટે, ફુગ્ગો તો નહીં ફૂલાય પણ એ લોકો નહીં હવા નીકળી ગઈ ફૂલવટા ફૂલવટા. ને એક તો પાછું આપણો મોડલ બહુ હેવી ઉઠે પોઝ ને પછી મારે જ આપવું પડ્યું. ને આ ભાઈ લોકો તો અમારા બી ફોટા પાડ્યા ફેમ કરીને બહુ મહેનત કરવા લાગ્યા, જુઓ તો ખરા તમે. ને મેં ફોટો શૂટ કરવા લાગી ગયો તો આ બાજુ વૈભવે ચાલુ કરી નાખ્યું વ્લોગ ઉતારવાનું. ને ફોટો શૂટ કરવા આવેલા એમ કરીને બીજા બધા બી બહુ પબ્લિક આવી ગયા, જોવો તો ખરા મેદાનમાં તમે. પછી ફોટો શૂટ કરીને મોડલ બી થાકી ગયો, એ કહેવા લાગ્યો કે ચાલ આપણે જવાના ઘરે હતા. પછી અમે બધા નીકળ્યા ઘરે જવા માટે.
ને રસ્તે આવતા આપણા મોડલ બી ચાલુ કરી નાખ્યું વ્લોગ બનાવવાનું.
ને હા મિત્રો, તમને અમારો વ્લોગ ગમતા હોય તો મારા પેજને તમે ફોલો કરતા જાજો ને આપણે પાછા મળીએ નવા મિની વ્લોગ સાથે. Thank you.